તો બ્રેક બાદ આપનું સ્વાગત છે અને આપ સૌ કોઈ જોઈ રહ્યા છો Gujarat First, કારણ કે રાજકોટની એ મીઠી યાદો છે ને એ હવે ઉત્તર ગુજરાતની ધરતી ઉપર આવીને વધુ એક વખત તાજી થઈ રહી છે, કારણ કે ગુજરાત ફર્સ્ટનો આ કોન્ક્લેવ અને શંખનાદ કે જેમાં આપણે રાજનીતિની વાતો નિખાલસતાથી આપણે જવાબ મેળવી રહ્યા છે અને તેની સાથોસાથ આપણે સવાલ પણ પૂછી રહ્યા છે અને આગામી પાંચ વર્ષમાં રોડમેપ અને શું છે વિઝન તે પણ જાણી રહ્યા છે. હવે મારી સાથે ભાજપના એ બે ચહેરા જોડાઈ રહ્યા છે કે જે ચહેરાઓએ કાર્યકરથી સમજીને હવે પદ ઉપર પોતાનું કાર્યભાર તો સંભાળ્યું જ છે, પરંતુ અહીંની જનતાને તેઓ બખૂબી જાણે છે અને નાળ બરાબર પારખી ગયા છે. તો કોણ છે ભાજપના આ બે ચહેરા તે જાણીએ.
મહેસાણા જિલ્લા પ્રમુખની ફરજ નિભાવે છે ગિરીશભાઈ રાજગોર. મહેસાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, કાર્યકરથી લઈને જિલ્લા પ્રમુખ પદ સુધી પહોંચેલા ગિરીશ રાજગોર માટે કહેવાય છે કે પૂજ્ય પિતાશ્રીના પગલે ભાજપમાં કર્મઠ અને કાર્યશીલ બની શહેર અને જિલ્લાના વિકાસની ખેવના રાખનાર દોડતા આ મહેસાણાના અગ્રણી છે.
નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાજકોટ માટે
આ સાથે જ ધારાસભ્ય મુકેશભાઈ પટેલ ઉત્તર ગુજરાતની પોલિટિકલ રાજધાની ગણાતા મહેસાણામાં ભાજપ સંગઠનમાં વર્ષો સુધી કામ કરનારને સીધી જ ધારાસભ્ય પદની ટિકિટ મળે અને બે હજાર બાવીસની ચૂંટણીમાં આ કાર્યરત અગ્રણી ધારાસભ્ય બનનારા મુકેશ પટેલ માટે કહેવાય છે કે તેઓ લોકો માટે
કહે છે કે તેઓ માટે.
અડીખમ રહે છે.
મુકેશભાઈ આપનું અને જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ આપ બંનેનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટના આ કોન્ક્લેવમાં. મુકેશભાઈ, આપ તો ધારાસભ્યો છો એટલે જનતાની નાળને બરાબર પારખી ગયા છો, જનતાનો મિજાજ બરાબર પારખીને આપ ચૂંટણી મેદાનમાં જઈ રહ્યા છો પ્રચાર કરવા માટે, કારણ કે લોકસભા ચૂંટણી અને તેની સાથોસાથ આપણે જોવા જઈએ તો વિધાનસભાની પેટા ચૂંટણી પણ છે. કયા કયા મુદ્દા સાથે જઈ રહ્યા છો?
આજે લોકસભાની જે ચૂંટણી લડાઈ છે એમાં વિકાસના મુદ્દો મહત્વનો મુદ્દો છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારથી બે હજાર ચૌદની અંદર દેશનું સુકાન સંભાળ્યું ત્યારથી દેશની જે પ્રગતિ આખા વિશ્વએ જોઈ છે ને આપણા દેશના એકસો ચાલીસ કરોડ જનતા પણ જોઈ છે. અને એમાં પણ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર છે અને મહેસાણાના રજે રજના એ જ્યારે જાણકાર હોય એટલે મહેસાણા જિલ્લાની જે લોકસભાની ચૂંટણી છે એની અંદર વિકાસનો મુદ્દો અને સાથે સાથે પ્રજાને પણ એક ઉમંગ અને આનંદનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે આ વખતે ત્રીજી વખત દેશનું શાસન એ મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર જ્યારે સંભાળવા જઈ રહ્યા છે ત્યારે સ્વયંભૂ દરેક મતદારના દિલની અંદર એક ઉમંગ અને ઉત્સાહનો આનંદ છે. એટલે સામે કોંગ્રેસ પક્ષની અંદર આપણે જોઈએ છીએ કે ઉમેદવાર પણ નહોતા મળતા અને છેલ્લી ઘડી સુધી એમણે ઉમેદવાર ના મળ્યા અને હવે જે મળ્યા છે એમની સાથે અમારે પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી જીતવાનો અમે ટાર્ગેટ સાથે ચાલી રહ્યા છીએ.
ગિરીશભાઈ, જિલ્લા પ્રમુખના નાતે તમારી પર બે જવાબદારી, એક લોકસભા અને વિજાપુર પેટા ચૂંટણી. કયા કયા મુદ્દા લઈને તમે અત્યારે, આ તો આમ મહેસાણા છે એ ભાજપ માટે એકદમ સલામત ગઢ ગણાય છે, ઘણી ચૂંટણીઓથી અહીં કેસરીઓ જ લહેરાય છે, જિલ્લા પંચાયત તમારી છે, નગરપાલિકા તમારી છે, પરંતુ કયા મુદ્દા સાથે તમે અત્યારે જે મત માંગવા જઈ રહ્યા છો અને કેવો આશાવાદ?
આશાવાદ એવો છે કે આ મહેસાણાની ભૂમિ ભારતીય જનતા પક્ષ માટે તપોભૂમિ જેવું છે. ભારતીય જનતા પક્ષની ઓગણીસો ને એંસીમાં સ્થાપના થઈ, એના પછી જે પ્રથમ ચૂંટણી આવી ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રથમ સાંસદ એવા ડૉક્ટર એ કે પટેલ અહીંથી વિજય થયા હતા. જ્યારે એક લાકડીનું મોજું હતું આખા ભારતમાં કોંગ્રેસનું, ત્યારે પણ આ જ જિલ્લાની જનતાએ ભારતીય જનતા પાર્ટીને પાર્ટીને સાથ આપ્યો અને ડૉક્ટર એ કે પટેલને વિજયી બનાવેલા. અને ત્યારથી આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટી દિવસે ને દિવસે વધુ ને વધુ મજબૂત થઈ અને આજે ઉભરી રહી છે. આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. સૌથી મોટી પાર્ટી અને ગુજરાતનો બેઝ અને મહેસાણામાં એટલે પાર્ટીનો મુખ્ય બેઝ મહેસાણા છે. ત્યારે મારા કાર્યકર્તાના ભરોસે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે છેલ્લા દસ વર્ષથી શાસન કરી રહ્યા છે, શાસનની સુશાસન કરી રહ્યા છે, એનું ભાથું, વિકાસનું ભાથું, વિકાસના કરેલા કામો અને કાર્યકર્તાનો સથવારો, આ સાથે અમે રણ મેદાનમાં ઉતર્યા છીએ.
ગિરીશભાઈ, તમે સુશાસનની વાત કરી, વિકાસની વાત કરી, સામે વિપક્ષ એવું કહી રહ્યું છે કે આ સુશાસન નથી, આ કુશાસન છે. મોંઘવારી, ભ્રષ્ટાચાર એ ડામી રહી છે, જનતાને પરેશાની અનેક થઈ રહી છે, આ કેવો વિકાસ?
મારા વિરોધ પક્ષના મિત્રો, એમની પાસે બીજા કોઈ બોલવાના મુદ્દા નથી, તો એમની પાસે આ સસ્તું એક જ વાત છે. કોંગ્રેસે વર્ષો સુધી કીધું કે અમે ગરીબી હટાવીશું. હટાવો એટલે અહીંયાથી ઉપાડીને બીજી જગ્યાએ મૂકો. અમે એમ કહી દીધું કે ગરીબી મિટાવીશું. ત્યારે ગરીબી મટાવવા માટે, ગરીબીને જડમૂળથી નાબૂદ કરવા માટે કેટલીય કેન્દ્ર સરકાર દ્વારા વિકાસની યોજનાઓ મૂકી અને આજે દેશ ગરીબીમાંથી પચીસ કરોડ કરતાં વધુ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવ્યા છીએ. આ આંકડા બતાવે છે, આ કોઈ અમારી વાત નથી, પણ વિરોધ પક્ષના લોકો તો વિરોધ કરવા ટેવાયેલા હોય એટલે એ કહે, એ સામાન્ય બાબત છે.
હા, મુકેશભાઈ, તમે સંગઠનમાં વર્ષો સુધી કામ કર્યું, તમને ધારાસભ્ય પદ પણ એક સરપ્રાઇઝ હતું અને વિજેતા બન્યા છો. લોકસભામાં પણ મહેસાણામાં સેન્સમાં દાવેદારો ખૂબ હતા અને દિગ્ગજ જેને કહેવાય કે નીતિનભાઈ પટેલ સહિત. હવે જ્યારે હરિભાઈ પટેલ ઉપર જ કળશ ઢોળાયો છે અને હવે આખરી દિવસો છે, શું બધું સમૂહસૂત્રું, બધા જ આગેવાનો જે દાવેદારો હતા એ બધા જ આપની સાથે પ્રચારમાં બધે જ કામગીરી સંભાળે છે કે શું, કે કોઈ ઘેરે બેસે છે, કોઈ નારાજ છે, શું કહેશો?
જો વિધાનસભાની ચૂંટણી હોય કે નગરપાલિકાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, ભારતીય જનતા પાર્ટીની સાથે સંકળાયેલો કોઈ પણ કાર્યકર્તા એ ટિકિટ માગવા માટે એ સક્ષમ પણ હોય છે અને અધિકાર પણ છે એને. એટલે ટિકિટ માગવી એ એનો અધિકાર છે.
એમની ટિકિટમાં સિનિયરો સિનિયરો માગતા હોય અને પાછા ખેંચાઈ જતું હોય એટલે એક ચર્ચાનો વિષય બને છે. વાસ્તવ
ના, ભારતીય જનતા પાર્ટીની અંદર સિનિયર પણ માગી શકે છે અને જુનિયર પણ માગી શકે છે, અને વર્ષોથી કોઈ પણ જગ્યાએ ટિકિટ માગવાનો અધિકાર આ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા કેડર બેઝ પાર્ટી છે. એટલે કોઈ દિવસ પરિવારવાદ, અને એમાં પણ મહેસાણા જિલ્લાની અંદર એ સામાન્ય કાર્યકર્તા હોય એ પણ માગી શકે છે અને દિગ્ગજ નેતા પણ માગી શકે છે. અને મારા જ્યારે મેં વિધાનસભાની અંદર મેં ટિકિટ માગી પણ નહોતી અને ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર તરીકે જ્યારે મને અહીંયા ટિકિટ ફાળવવામાં આવી છે, ત્યારે સંગઠનની જે વાત કરો છો તમે, તો સંગઠન મહેસાણા જિલ્લાનું સાતે સાત વિધાનસભાની અંદર એક ભાઈચારાની ભાવના સાથે એ કોઈ પણ ઉમેદવાર જ્યારે ડિક્લેર થાય તો એને જંગી મતથી કઈ રીતે જીતાડી શકાય એની જ હંમેશા ચિંતા કરતા હોય છે. એટલે આ વખતે પણ જ્યારે હરિભાઈનું નામ ડિક્લેર થયું છે ત્યારે અમે બધા જ કાર્યકર્તાઓ એક નિશ્ચિત અને નિર્ણય કર્યો છે કે આપણા હરિભાઈને પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી અહીંથી જીતાડીને મોકલવાના.
હરિભાઈને કેવા જનતાના આશીર્વાદ મળે છે એ તો આપણે જોઈશું, પરંતુ જનતાના આશીર્વાદ મેળવીને એ જનપ્રતિનિધિ આપ લોકો બનતા હો છો તો ઈશ્વરના દરબારમાં માથું ટેકવું એ તો સમજી શકાય છે, પણ ભાજપના ઉમેદવાર હોય કે કોંગ્રેસના ઉમેદવાર, ભુવાના ત્યાં જઈને પછી ધૂણવું અને પછી કહેવાનું કે માતાજીનો આદેશ થઈ ગયો છે, આ વખતે એનડીએ ચારસો ને પાર.
ના, એટલે એમાં દેખો, આપણા દેશની અંદર અને વિવિધતામાં એકતા અને વિવિધ પંથ સાથે સંકળાયેલ પણ આપણે જોતા આવ્યા છીએ. એટલે ભુવાજી હોય કે માતાજી હોય કે ભગવાન હોય, એ દરેકે દરેકની અંદર એક શ્રદ્ધાનો વિષય હોય છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે એમાં પણ ભારતીય જનતા પાર્ટી એ કોઈનું માન અપમાન ના થાય અને જ્યારે કંઈક મંદિરની અંદર દર્શન કરવા જતા હોય કે અત્યારે હાલ રમેણ ચાલતી હોય છે, રમેણની અંદર જ્યારે આવું ભુવાજી જ્યારે આશીર્વાદ આપતા હોય તો ચોક્કસપણે અમે ભુવાજીનું પણ માન રાખીને એમનું સન્માન જળવાય એવો અમારો પ્રયાસ રહેતો હોય.
ગિરીશભાઈ, સન્માનની વાત થઈ, આસ્થાની વાત થઈ, શ્રદ્ધાની વાત થઈ, ભક્તિની વાત થઈ. વિપક્ષ દ્વારા ઇન્ડી ગઠબંધન જેનું થયું છે ત્યારથી એક જ વસ્તુ બાવીસ જાન્યુઆરી પછી ચર્ચાતી અને મુદ્દો આવી ગયો છે કે ભાજપ એ રામની નીતિ ઉપર રાજનીતિ રમી રહ્યો છે અને એ જે સામાજિક સંસ્થાઓ છે એને હવે રાજનીતિમાં ઘુસાડવાનો ભાજપનો પ્રયાસ.
મારે મારા વિપક્ષના મિત્રોને ખાસ કહેવું જોઈએ, બંધારણની આપણું જે બંધારણ છે ભારતનું સર્વોચ્ચ બંધારણ છે, બંધારણના પુસ્તક ઉપર પહેલા પાના ઉપર ભગવાન શ્રી રામનો ફોટો છે, એટલે એને ભૂલવું ના જોઈએ. મહાત્મા ગાંધીજી જ્યારે દેશ છોડતા હતા ત્યારે હે રામ કીધું. રામ સર્વનો રામ છે, રામ આખા ભારતમાં વ્યાપેલો છે. એટલે રામના નામની કોઈ હસી મજા કે એવી વાત કરે ચૂંટણીલક્ષી મુદ્દા છે જ નહીં. રામ સર્વમાં વ્યાપેલો છે, એટલે રામની કોઈ ચર્ચા નથી.
પણ એ કહે છે કે રાજીવ ગાંધીના વખતમાં મંદિરના તાળા તૂટ્યા હતા, આ લોકો માર્કેટિંગ કરે છે, આ રામ મંદિરને અમે પણ આસ્થા ધરાવીએ છીએ એવું કહે છે, વિપક્ષ કહે છે.
અમે ક્યાં કીધું, અમે ક્યાં એવી ના પાડી કે રાજીવ ગાંધીએ તાળા નતા ખોલ્યા? અમે તો એમ કહીએ છીએ કે કોંગ્રેસને જ્યારે મંદિર બનાવ્યા પછી આમંત્રણ પાઠવ્યું તો કોંગ્રેસવાળાએ આમંત્રણનો પણ બહિષ્કાર કર્યો. આ ગભરાઈ ગયેલા હતા. તુષ્ટિકરણની રાજનીતિ કરવાવાળા લોકો આ આક્ષેપો કરે. આજે અમે ચૂંટણીમાં જ્યારે જઈએ છીએ ત્યારે પહેલા વિકાસની વાત કરીએ છીએ, ભારતની વિશ્વ ફલક ઉપર ઉભરી રહેલી તાકાતની વાત કરીએ છીએ, ભારતના વિકાસની વાત, ભારતના રેલવે તંત્રની વાત કરીએ છીએ, ભારતની ઇન્ડસ્ટ્રીની વાત કરીએ છીએ, ભારતની ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ છીએ. તમામ વિકાસના મુદ્દાઓ અને ગરીબી લોકોને માંથી બહાર લાવવા માટે, ગરીબાઈમાંથી બહાર લાવી અને એમનું જીવન સમૃદ્ધ બને, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત કરી છે, ઉજ્જવલા ગેસની વાત કરી છે. આવા બધા મુદ્દાઓ એ લોકો કરી શકે એમ જ નથી. એમણે સાહીઠ વર્ષ શાસન કર્યું, પરંતુ દેશ સ્વરાજ તો મળ્યું, સુરાજ નહોતું મળ્યું. હવે અમે સુરાજ તરફ લઈ જઈ રહ્યા છીએ.
તો પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન, એના કારણે ક્ષત્રિય સમાજમાં આંદોલન હજુ પણ યથાવત, રોષ હજુ પણ યથાવત. અને ઉત્તર ગુજરાતની ધરા ઉપર આપણે છીએ, ઉત્તર ગુજરાતમાં ક્ષત્રિય વોટ બેંક ઠાકોર સમાજને આપણે જોઈ લઈએ તો મોટી એક વોટ બેંક છે. શું લાગી રહ્યું છે કે સાતમી તારીખે બધું સમૂહ સુથરું પાર પડશે કે પછી ક્યાંક રૂપાલાજીનું નિવેદન અને સામે કોંગ્રેસ દ્વારા જે નિવેદનબાજી કરવામાં આવી છે એ ક્યાંક ગાબડા પાડી શકે?
દેખો, સાત તારીખે પરિસ્થિતિ ધીરે ધીરે થાળી પડતી જાય છે, ધીરે ધીરે સમાજમાં સાચી વાત બહાર આવતી જાય છે અને ધીરે ધીરે રોષ સમી રહ્યો છે. અને અમે એમ કહીએ છીએ કે બધું સમૂહસૂત્રું પાર પડશે, દૂધનું દૂધ અને પાણીનું પાણી અલગ થઈને રહેશે અને એ ચૂંટણીના પરિણામો બતાવશે. આની પાછળ જે પણ કોઈ હશે બધા ઇલેક્શન પછી બધા ખુલ્લા પડશે.
મુકેશભાઈ, આપને પૂછવા માંગીશ કે વિજાપુરમાં જે ભાજપના ઉમેદવાર છે સીજે ચાવડા, એ થોડા સમય પહેલા જ કોંગ્રેસમાંથી આવ્યા, પોતે ત્યાંથી રાજીનામું આપ્યું, પોતે કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા. અત્યારે પ્રચાર સમયે એક જેને જનતા પાસે તમે જતા હશો, લોકસભાની સાથે વિધાનસભાના ઉમેદવાર, ત્યારે કેટલોક સામનો કરવો પડતો છે. કહેવાનું એ છે કે જે પોતે જીતેલા હતા અને ભાજપમાં આવ્યા ને હવે ચૂંટણી આવી છે, હવે જે તમને પોતાને પણ ભાજપમાં એમ થતું હશે કે આવા welcome ચાલુ જ છે, આખા સાઠ હજારથી વધુ લોકો આવ્યા છે, એંસીથી વધુ અગ્રણીઓ આવ્યા છે, કોંગ્રેસ ખાલી કરી દીધી, પણ તમને અત્યારે પ્રચાર દરમિયાન આવા કોઈ અનુભવ થતા હોય કે કઈ એવો સામનો કરવો પડતો હોય?
ઋષિકેશભાઈ પટેલ આજે જ કહી દીધું કોન્ક્લેવમાં એક લાખના સાહીઠ હજાર. લો, હું તમને આંકડો આપી દઉં.
જી,
સીજે ચાવડા એ ખરેખર કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા અને એ વર્ષોથી જ્યારે કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા, પરંતુ અને એ પોતે એજ્યુકેટેડ માણસ છે, એટલે એમની જે અપેક્ષાઓ હતી પાર્ટી તરફ અને એમના જે વિચારો હતા અને કોંગ્રેસની જે વિચારધારા હતી એ વિચારધારામાં સમન્વય નહીં થતા અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસલક્ષી યોજનાઓ અને છેવાડાના માનવીને કઈ રીતે જીવન ધોરણ અને જીવનશૈલી ઊંચી આવે એવી વિવિધ લાભાર્થી યોજનાઓના કારણે એમનામાં પણ જીવનની અંદર કંઈક, જ્યારે રાજકીય વ્યક્તિ કોઈ સમાજ સાથે સંકળાયેલા હોય છે ત્યારે દરેક રાજકીય વ્યક્તિ સમાજના
હમ
એટલે વિચારધારા સમજવામાં થોડુંક મોડું થયું પણ આવી ગયા એમ કહેવાય.
છેવાડાના માનવીની ચિંતા કરે. આવી ગયા, અમે એમને આવકારીએ છીએ અને આ ભળી ગયા, એકદમ ભળી ગયા છે અને ચોક્કસપણે એમને જંગી બહુમતીથી જીતાડીને અમે
એમની દૂધમાં સાકર ભળે એમ ભળી ગયા છે. હા,
ગિરીશભાઈ, સવાલ આપને કે જે પ્રકારનો માહોલ બની રહ્યો છે, વિપક્ષમાંથી આવનાર વ્યક્તિને ભાજપ આવકારે છે, સન્માન આપે છે અને સ્વાગત કરે છે અને જીતાડવાની આપે નેમ પણ ધારણ કરી છે, કારણ કે હવે તે ભાજપમાં આવી ગયા છે.
વિધાનસભામાં.
પરંતુ કોંગ્રેસ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ દ્વારા ધાક, ધમકી, દામ, શામ, શંડભેદ અને તેની સાથોસાથ લોભ લાલચનો આક્ષેપ પણ ભાજપ પાસે.
હવે હું કહું, એમાં એમની પાસે કોઈ મુદ્દાઓ નથી એટલે આ બધું કરશે. એમના જ નેતા હતા ડોક્ટર સીજે ચાવડા સાહેબ, એ એજ્યુકેટેડ પર્સન છે, વ્યક્તિ ભણેલા ગણેલા છે, પોતે ડોક્ટર છે, પોતે સરકારી અધિકારી તરીકે અને ડેપ્યુટી કલેક્ટર તરીકે કામ કરતા હતા અને એમનો આખો પરિવાર ભણેલો ગણેલો છે. એમના પરિવારમાંથી વીસ કરતાં વધારે લોકો સરકારી નોકરી ધરાવતા હશે.
એક પ્રશ્ન પૂછવો.
એવો એજ્યુકેટેડ પરિવાર, જ્યારે એમને ખબર પડી, પહેલાં શાસનમાં હતા, પછી સરકારમાં ગયા, જ્યારે ચૂંટાઈને ગયા ત્યારે ખબર પડી એમને કે ભાઈ મારી નીતિઓ અને મારી નીતિની મારી સરકારની કામ કરવાની પદ્ધતિ અને પક્ષની કામ કરવાની પદ્ધતિ જોતા જોતા ફરક પડ્યો. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના કામગીરીથી એમને સંતોષ થયો. તમને કહું, પરમ દિવસે મને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા હતા હિંમતનગર. હિંમતનગરની જાહેર સભામાં મોદી સાહેબે કીધું કે સીજે ચાવડા મારી સાથે વિધાનસભામાં રહ્યા, પણ કદી પણ એમણે એમને ના શોભે એવું કોઈ પણ વિધાનસભાના ફ્લોર ઉપર એક પણ શબ્દ ઉચ્ચાર્યો નથી. એ એમની શાલીનતા બતાવે છે.
એ એમની શાલીનતા બતાવે છે.
ગિરીશ
એટલે વિપક્ષના તમામે તમામ આક્ષેપ તદ્દન પાયા વિહોણા.
હા, એ કોંગ્રેસમાં હતા છતાં પણ ભાજપ વિરુદ્ધ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિરુદ્ધ કે નવી ભાજપની સરકાર વિરુદ્ધ એક પણ શબ્દ ક્યારે બોલ્યા નથી.
ગિરીશભાઈ
નીતિની વાત આવતી હોય કરી હોય, વિકાસના કામમાં ક્યાંક અવરોધ થતો હોય તો એમણે વાત કરી હોય, પરંતુ વ્યક્તિગત આક્ષેપો કે પાર્ટી વિરુદ્ધના આક્ષેપો એમણે કદીએ કર્યા નથી.
મુકેશભાઈ, સમયનો અભાવ છે, આપણે આ સેશનને અહીંયા સમાપ્ત કરવું પડશે, પરંતુ છેલ્લો સવાલ, જનતાને એક અપીલ થઈ જાય, શું કહેશો સાત તારીખના મતદાન માટે?
હું આપના માધ્યમથી મહેસાણા વિધાનસભા અને મહેસાણા જિલ્લાની તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ લોકશાહીના પર્વની અંદર એક આપણો મત સાતમી તારીખે સવારે સાતથી છ વાગ્યા સુધી આપણે આ લોકશાહીના પર્વની અંદર સહભાગી થઈ આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકાસલક્ષી યોજનાની અંદર આપણે સહભાગી થવા માટે આપણો પવિત્ર મત એ દિવસે ભૂલ્યા વગર મતદાન મથકે સૌથી પહેલા જઈ અને આપણો મત આપીએ.
ગિરીશભાઈ ગિરીશભાઈ સલામત ગણાતી બેઠક, તમે એમ કે હરીફ કોઈ ઉમેદવાર જ નથી લોકસભામાં. આપના આભાર સાથે છેલ્લો એક શબ્દ સાંભળવા માંગુ છું. લીડ પાંચ લાખની તો કહેવામાં આવી છે, લીડ અંગે અને શું કહેશો?
પાંચ લાખ કરતા વધારે લીડ મળશે. હું એક આ કોંગ્રેસ છેલ્લા ઘણા દિવસથી કાગળો મચાવી રહી છે, હું એમને અહીંયા આપના માધ્યમથી જણાવવા માંગુ છું, ન દલિત ખતરે મેં હૈ, ન મુસલમાન ખતરે મેં હૈ, ન સંવિધાન ખતરે મેં હૈ. ખતરે મેં હૈ અગર કોઈ તો સત્તર સાલ સે બેવકૂફ બનાને વાલોં કી દુકાન ખતરે મેં હૈ. અને હું ચોક્કસપણે કહી શકું, હું ચોક્કસપણે દાવા સાથે કહી શકું, પાંચ લાખ કરતા વધારે લીડે જીતીશું. અમારા ડોક્ટર સીજે ચાવડા સાહેબ વિજાપુરમાં જંગી બહુમતીથી જીતશે અને આવનારા દિવસમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનશે અને ભારતના વિકાસમાં નવા ચાર ચાંદ લાગશે એ જનતાને એનો આશા છે. પહેલી વખતની આ ચૂંટણી એવી છે, પ્રો ઇન્કમ્બન્સી, એન્ટી ઇન્કમ્બન્સીની પ્રો ઇન્કમ્બન્સી. અમારા આટલા બધા કાર્યકરો આખા દેશમાં ફરીને પ્રચાર કરે છે, કોઈ જગ્યાએ એક પણ તમે આ કામ નથી કર્યું એ જોવા મળ્યું નથી. જ્યારે વિકાસની વાતો છે, જ્યારે રોડ હોય, રેલવે હોય કે તમામે તમામ સેક્ટરોમાં વિકાસ ખૂબ થઈ રહ્યો છે અને લોકોને આંખે ઉડીને વળગે છે.
એટલે હવે જોઈએ હવે જોઈએ કે સાત તારીખે કેવું મતદાન થાય છે અને પછી ચાર જૂને કેવી મતગણતરી થાય છે, તેની ઉપર સૌ આ રિઝલ્ટ છે, પરિણામ છે એ ડિપેન્ડ કરે છે. મુકેશભાઈ, ગિરીશભાઈ, આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
પ્રવર્તન તેની માટે આપણે સૌ કોઈએ જોવી પડશે ચાર જૂનની રાહ, કારણ કે એ દિવસે મતપેટી ખુલશે, એક એક મતની ગણતરી થશે અને પછી ખબર પડશે કે ભાઈ કોના દાવામાં કેટલો દમ હતો. આગળ આપણે વધીશું, આ સેશનને આપણે આગળ યથાવત રાખીશું, પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક બાદ.